હરિઓમ. ધોરણ નવ, વિષય વિજ્ઞાન, ચેપ્ટર નંબર પંદર, અન્ન સ્ત્રોતમાં સુધારણા, જેમાં ચેપ્ટર નંબર સાત, અન્ન ઉત્પાદનમાં વધારા માટે કૃષિમાં સમાયેલ પ્રણાલીઓ અને પાક ઉત્પાદનમાં સુધારણાની ક્રિયામાં સમાવિષ્ટ પ્રવૃત્તિ વિશેની માહિતી મેળવવાની છે કે અન્નના ઉત્પાદનમાં વધારો કઈ રીતના કરાવવો અને પાકનું ઉત્પાદન છે એમાં સુધારણાની ક્રિયામાં સમાવિષ્ટ પ્રવૃત્તિઓ જણાવો. તો જવાબમાં છે કે ભારતમાં ઓગણીસો ને સાહીઠથી બે હજાર ચાર સુધીમાં ખેતીલાયક ભૂમિમાં પચીસ ટકા વધારો અને અન્નના ઉત્પાદનમાં ચાર ગણો વધારો થયો છે. ઓગણીસો સાહીઠથી લઈને બે હજાર ચાર સુધીની વાત કરો તો ખેતીલાયક ભૂમિમાં કેટલો વધારો થયો છે? પચીસ ટકા વધારો થયો છે, એટલે એક ખૂબ સારી બાબત છે. અને અન્નના ઉત્પાદનમાં પણ વસ્તીની સાથે ચાર ગણો વધારો થઈ ગયો છે. તેમજ અન્ન ઉત્પાદનમાં વધારા માટે કૃષિમાં સમાયેલ પ્રણાલીઓને ત્રણ ચરણમાં વહેંચવામાં આવી છે. પ્રથમ ચરણમાં બીજની પસંદગી કરવાની હોય. કૃષિમાં પાક સારો વાવ ઉગવો હોય અથવા સારો ઉગાડવો હોય અને સારો પાક આવે એના માટે ત્રણ ચરણ છે. એમાં પહેલું ચરણ એ છે કે બીજની પસંદગી સારી હોવી જોઈએ. આપણી ખબર છે બીજ સારા હોય તો જ પાક સારો આવે. તો એક તો બીજની પસંદગી કઈ રીતના કરવી એના માટે છે. બીજું, પાકની યોગ્ય દેખરેખ રાખવામાં આવે કે પાક છે એ વાવી ગયા પછી તમે એને પાણી જ ન આપો, એને ખાતર યોગ્ય ન છાંટો તો એ પાક સારો ઉગવાનો નથી. એટલે એની દેખરેખ પહેલાં તો સારી રાખવી પડશે. અને હવે દેખરેખ રાખ્યા બાદ પાક વ્યવસ્થિત ઉગી ગયો એટલે જો ત્રીજું ચરણમાં એ છે કે ખેતરમાં ઉગેલા પાકની સુરક્ષા અને કાપણી કરેલા પાકને નુકસાન થવાથી બચાવો. આ ત્રણ ચરણ તમે વ્યવસ્થિતપણે કાળજી રાખવામાં આવે તો ખૂબ જ સારું એવું ઉત્પાદન થઈ શકે છે. પહેલા ચરણમાં બીજની પસંદગી કરવાની છે, એની પછીના ચરણમાં બીજની યોગ્ય દેખરેખ એટલે સોરી પાકની યોગ્ય દેખરેખ રાખવાની છે અને ત્રીજા ચરણમાં કપાયેલા પાકને અને ઉગેલા પાકને સુરક્ષિત રીતે સાચવવાનો છે, જેને કોઈ નુકસાન થવું જોઈએ નહીં. અને આમાં સમાવિષ્ટ પ્રવૃત્તિ કઈ કઈ છે? તો પેલું છે પાકની જાતિમાં સુધારણા કરવી, પાક ઉત્પાદનમાં સુધારણા કરવા અને પાક સુરક્ષાનું પ્રબંધ કરવું. આ ત્રણ પ્રવૃત્તિઓ સંકળાયેલી છે. પાકની જાતોમાં સુધારણા કરવી, પાક ઉત્પાદનમાં સુધારણા કરવી અને પાકની સુરક્ષાનું પ્રબંધ કરવું. ત્યારબાદ આગળ આઠમા સવાલમાં એવું કીધું છે, પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણો શાના દ્વારા ઉમેરી શકાય અને તે માટે પસંદગીના માપદંડ જણાવો. પાકની જાતિમાં ઈચ્છિત લક્ષણો શાના દ્વારા ઉમેરી શકાય તે માટે પસંદગીના માપદંડ જણાવો.
તો પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણોને સંકરણ દ્વારા ઉમેરી શકાય છે. કોઈ પણ પાકની જાતિમાં તમારે ઈચ્છા મુજબના લક્ષણો ઉમેરવા હોય તો એ સંકરણ, સંકરણ એટલે કે કોઈ પણ બીજી જાતિ છે એની આ જાતિ સાથે છે એ રીતના સંકરણ કરવામાં આવે. અને સંકરણ માટે પાકની જાતિની પસંદગી પર પાકના સારા ઉત્પાદન થાય છે. તમે સંકરણ કરો તો સંકરણ માટે પાકની જાતિ કે જાતના પસંદગીના માપદંડ કયા કયા હોય કે શું કામ આપણે સંકરણ કરવું જોઈએ? તો રોગ પ્રતિકારક ક્ષમતા વધારે, ખાતર પ્રત્યે પ્રતિચાર આપે, નિપજની ગુણવત્તા ઊંચી આવે, તેમજ ઉત્પાદન કેવું આવે? વધારે આવે. સંકરણ છે એના માટેના માપદંડ કયા કયા રાખવામાં આવે? રોગ પ્રતિકારક ક્ષમતા વધારે, ખાતર પ્રત્યે પ્રતિચાર આપે, નિપજની ગુણવત્તા ઊંચી લાવે અને ઉત્પાદનમાં શું કરે? વધારો કરે. ત્યારબાદ પાક સુધારણામાં સંકરણ સમજાવો. તો પાક સુધારણામાં પાકની જાતોમાં ઈચ્છિત લક્ષણો સંકરણ દ્વારા ઉમેરી શકાય છે. ઈચ્છિત એટલે આપણે ઈચ્છા મુજબના અમુક લક્ષણો. બીજું, વિવિધ આનુવંશિક લક્ષણોવાળી વનસ્પતિઓમાં સંકરણ કરાવતા જનીન બંધારણમાં સુધારો કરી શકાય છે. આનુવંશિક એટલે કે પેઢી દર પેઢી આવતા લક્ષણો. જે વનસ્પતિના બીજ છે એ વાવો એટલે એના જેવી જ વનસ્પતિ ઉગે, પરંતુ જો સંકરણ દ્વારા કોઈ બીજ આપવામાં આવે તો એના જનીન બંધારણમાં પણ શું થાય છે? સુધારો થાય છે. સંકરણ છે એ ત્રણ પ્રકારના છે. કેટલા પ્રકારના છે? ત્રણ પ્રકારના. અગત્યનો સવાલ છે, ખાસ ધ્યાન આપીશું. સંકરણના કેટલા પ્રકાર છે? તો સંકરણના ત્રણ પ્રકાર છે. અંતજાતીય સંકરણ, આંતરજાતીય સંકરણ, આંતર પ્રજાતીય સંકરણ. સંકરણ કેટલા પ્રકારના છે? તો સંકરણ ત્રણ પ્રકારના છે. અંતજાતીય સંકરણ, આંતરજાતીય સંકરણ અને આંતર પ્રજાતીય સંકરણ. જોઈએ ત્રણે ત્રણમાં શું ડિફરન્સ છે. તો પેલું જોઈએ અંતજાતીય સંકરણ. અંતજાતીય સંકરણમાં એક જ જાતિની વનસ્પતિની બે જુદી જુદી જાત વચ્ચે કરાવવામાં આવતું સંકરણ. અંતજાતીય સંકરણમાં જાત કઈ હોય વનસ્પતિની? એક જ હોય, પણ એની અંદર જે પેટા જાતિ હોય એ બે જુદી જુદી જાત વચ્ચે કરાવવામાં આવતું સંકરણ એને કયું કહેવાય? અંતજાતીય સંકરણ. ઉદાહરણ તરીકે મરચામાં તમે જુઓ, મરચાની અંદર જુઓ તમે ગોલર મરચાં આવે અને ઓલા લાંબા અણીવાળા મરચાં આવે, તો આ બંનેની જાતિ વચ્ચે સંકરણ કરવામાં આવે, એક જ જાતિના છે તો મરચાં જ, પણ એની બે જુદી જુદી જાત વચ્ચે જે સંકરણ થાય એ કહેવાય અંતજાતીય સંકરણ. ત્યારબાદ આંતરજાતીય સંકરણ. આમાં એક જ પ્રજાતિની વનસ્પતિ હોય, જાતિ છે ત્યાં શું આવશે? પ્રજાતિ. એક જ પ્રજાતિની વનસ્પતિની બે જુદી જુદી જાતો વચ્ચે કરાવવામાં આવતું સંકરણ એટલે કહેવાય આંતરજાતીય સંકરણ.
ખબર પડી કે નહીં? અંતજાતીય પૂછે તો ખાલી જાતિ આવશે, આંતરજાતીય પૂછે તો એક જ પ્રજાતિ આવશે. અને આંતર પ્રજાતીય છે તો એમાં જો બે ભિન્ન વનસ્પતિ એટલે બે અલગ અલગ વનસ્પતિની પ્રજાતિ, જાતિ નહીં પ્રજાતિ વચ્ચે કરાવવામાં આવતું સંકરણ એટલે કહેવાય આંતર પ્રજાતીય સંકરણ. સંકરણના ત્રણ પ્રકારમાં ખબર પડી કે નહીં? અંતજાતીયમાં એક જ જાતિની અંદર પેટા બે જાતિ હોય એમાં સંકરણ થાય. આંતરજાતીય સંકરણમાં એક જ પ્રજાતિ હોય તેની અંદર આવેલી બે જુદી જુદી જાતો વચ્ચે, અને આંતર પ્રજાતીયમાં બે ભિન્ન વનસ્પતિની પ્રજાતિઓ વચ્ચે કરવામાં આવતું સંકરણ. જેના જનીનિક રૂપાંતરિત પાકો કયા કયા છે? તો સંકરણ સિવાય પાક જનીન બંધારણમાં સુધારો કરવા ચોક્કસ વનસ્પતિમાં જાતમાં ઐચ્છિક લક્ષણોવાળા જનીનને ઉમેરવામાં આવે છે. પરિણામે જનીનિક રૂપાંતરિત પાક બને છે. આપણે ઈચ્છા અનુસાર છે ને તમે યોગ્ય ઐચ્છિક લક્ષણોવાળા જનીનો ઉમેરી દો અંદર. એના ઉદાહરણમાં તમે લઈ શકો બીટી કપાસ અને બીટી રીંગણ. ત્યારબાદ નવી જાતો સ્વીકારવા માટે શું આવશ્યક છે તે જણાવો. તો પાકની નવી જાતો વિભિન્ન ક્ષેત્રોની ભિન્ન પરિસ્થિતિમાં સારું ઉત્પાદન આપી શકે છે, તેમજ ખેડૂતોને સારી ગુણવત્તાવાળા વિશિષ્ટ બીજની પ્રાપ્તિ સરળતાથી થઈ શકે છે. બધા બીજ એક જ જાતના હોય અને સરખી પરિસ્થિતિમાં અંકુરણ પામી શકે છે. આબોહવાની પરિસ્થિતિમાં ઉગી શકે છે. દાખલા તરીકે સ્વીકૃત કરેલી નવી જાતિ વધુ ક્ષારવાળી ભૂમિમાં પણ ઉગી શકે છે. તો આ નવી જાતિનો એક ફાયદો છે કે આબોહવા છે ને વિપરીત હોય ને તો એ ઉગી જાય. તેમજ બધી જાત એક જ જાતના છે એટલે પરિસ્થિતિમાં પણ શું પામે? અંકુરણ પામે, સરખી પરિસ્થિતિ હોય તો પણ. અને ખેડૂતોને સારી ગુણવત્તાવાળા વિશિષ્ટ શું મળે? બીજ. ત્યારબાદ કયા કારણો કે પરિબળો માટે જાત સુધારણા કરવામાં આવે છે સમજાવો. મોસ્ટ મોસ્ટ આઈએમપી અને ખૂબ જ અગત્યનો સવાલ. બધા કારણો છે, છ છ પાંચ કે છ કારણો છે, એ છ એ છ યાદ રાખવાના અને છ એ છ લખવાના છે. કયા કારકો કે પરિબળો માટે જાત સુધારણા કરવામાં આવે છે કે શું કામ આપણે આવું કરવું છે જાત સુધારણા અને પાકમાં સુધારણા? તો એમાં પહેલું છે વધુ ઉત્પાદન કરવા માટે. હેક્ટર દીઠ કૃષિ પાકના ઉત્પાદકમાં શું કરવો? વધારો કરવો. એટલે પહેલું કારક તો આપણે આવડી ગયું, વધુ ઉત્પાદન. હેક્ટર દીઠ એટલે કે જમીન છે એને હેક્ટરમાં માપવામાં આવે એટલે એકર દીઠ છે કૃષિના પાકના ઉત્પાદનમાં શું કરવો? વધારો કરવો. બીજું, ગુણવત્તામાં સુધારણા. ગુણવત્તામાં સુધારણા એટલે કે પાક છે એની ગુણવત્તા સારી હોવી જોઈએ. એટલે જો પ્રત્યેક પાકમાં ગુણવત્તામાં ભિન્નતા હોય છે, દાખલા તરીકે ઘઉંમાં બેકિંગની ગુણવત્તા એટલે કાર્બોદિત હોય, કઠોળમાં પ્રોટીન હોય, તેલીબિયામાં તેલની ગુણવત્તા હોય, જ્યારે ફળ અને શાકભાજીનું સંરક્ષણ પણ ખૂબ જ કેવું છે? અગત્યનું છે. ધાન્યની વાત કરે છે, કઠોળની વાત કરી છે, તો આ બધીની ગુણવત્તા છે એ જળવાઈ રહેવી જોઈએ. ઘઉં છે તો એમાં બ્રેકિંગની ગુણવત્તા જળવાઈ રહેવી જોઈએ, કઠોળ હોય તો એમાં પ્રોટીનની ગુણવત્તા જળવાઈ રહેવી જોઈએ, તેલીબિયા છે તો તેમાં તેલની ગુણવત્તા જળવાઈ રહેવી જોઈએ. આ રીતના ફળ અને શાકભાજીનું પણ સંરક્ષણ યોગ્ય રીતે થવું જોઈએ. એટલે બે કારકો ભળ્યા, વધુ ગુણવત્તા અને બીજું કયું, સોરી વધુ ઉત્પાદન અને બીજું ગુણવત્તામાં સુધારણા. ત્રીજું, જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા. એમાં જુઓ, રોગો, કીટકો અને કૃમિઓ જેવી જૈવિક જ્યારે ઠંડી, હિમપાત, ક્ષારતા, વધુ પ્રમાણમાં પાણી કે અનાવૃષ્ટિ જેવી અજૈવિક પરિસ્થિતિના કારણે પાક ઉત્પાદન પણ શું કરી શકે? ઘટી શકે. એટલે આવા જૈવિક અને અજૈવિક પરિબળો છે એની પ્રતિરોધકતા માટે પણ યોગ્ય આયોજન હોવું જોઈએ કે ક્યારેક અમુક વાર રોગ આવે. હમણાં તમે જુઓ તીડ આવી હતી ખબર, જેના લીધે પાકને ઘણું બધું નુકસાન થયેલું. તો એવી રીતના આવા રોગો આવે, કોઈ કીટકો હોય, કોઈ કૃમિઓ હોય, એના લીધે નુકસાન થાય તો એની સામે રક્ષણ, અથવા કોઈ પણ અજૈવિક ઠંડી છે, વરસાદ આવે વધુ પ્રમાણમાં, ક્ષારનું પ્રમાણ વધી જાય, આવી પરિસ્થિતિઓમાં સર્જાતી તાણાનો પ્રતિકાર કરી શકે તેવી જાતિની પાક ઉત્પાદના સુધારવી જોઈએ. ત્યારબાદ ચોથું, પરિપક્વ સમયમાં ફેરફાર. પરિપક્વન સમયમાં ફેરફાર એટલે કે બિયારણ વાવવાથી પાકની કાપણી સુધીનો સમયગાળો ટૂંકો હોવો જોઈએ અને આર્થિક દ્રષ્ટિએ કેવું ગણાય? સારું ગણાય. જેમ પાક વહેલા ઉગશે તેમ ખેડૂતને શું થશે? ફાયદો થશે. એટલે કોઈ પણ પાક છે એનો સમયગાળો ટૂંકો હોવો જોઈએ. તેમજ ઓછા સમયગાળાને કારણે પાક ઉત્પાદનમાં ખર્ચ ઓછો તેમજ ખેડૂત પ્રતિ વર્ષમાં ખેતરમાં વધુ પાક ઉગાડી શકે તેની આવકમાં પણ શું થાય? વધારો થાય. અને સમાન પરિપક્વનથી કાપણીની ક્રિયા સરળ બને અને આ દરમિયાન પાકને નુકસાન કેવું થાય? ઓછું થાય છે. સમાન પરિપક્વનથી કાપણીની ક્રિયા કેવી બને? સરળ બને અને આ દરમિયાન પાકને નુકસાન કેવું થાય? ઓછું થાય છે. આ થઈ ગયો પરિપક્વન સમયમાં ફેરફાર. પાંચમું છે વ્યાપક અનુકૂળતા. વ્યાપક અનુકૂળતા એટલે કે વ્યાપક અનુકૂળતા ધરાવતી જાતોનો વિકાસ કરવાથી આવી જાત વિવિધ વિસ્તારોની વિવિધ આબોહવામાં શું કરી શકે છે? ઉગાડી શકાય છે, જેથી પર્યાવરણીય પરિસ્થિતિમાં પાક ઉત્પાદનને સ્થાયી કરવામાં કેવી નીવડે? ઉપયોગી નીવડે. એટલે કે વ્યાપક અનુકૂળતા ધરાવતી જાતોનો શું કરવો જોઈએ? વિકાસ કરવો જોઈએ, જેથી આબોહવા કોઈ પણ હોય પણ તેને ઉગાડી શકાય.
અને ઈચ્છિત કૃષિકીય લાક્ષણિકતા એટલે કે ઘાસચારા માટે ઉપયોગી પાકમાં લાંબી અને વધુ શાખાઓ ઈચ્છિત લક્ષણ છે, પરંતુ અનાજ માટે વામન છોડ જ યોગ્ય છે, કારણ કે તેના ઉછેર માટે ઓછા પોષક દ્રવ્યોની આવશ્યકતા રહે છે. આથી ઈચ્છિત કૃષિકીય લક્ષણોવાળી વિકસતી જાતો વધુ ઉત્પાદકતામાં શું કરે છે? મદદ કરે છે. એટલે ઘાસચારા માટે ઉપયોગી પાકમાં લાંબી અને વધુ શાખાઓ ઈચ્છિત લક્ષણ છે, પણ અનાજ કોઈ પણ હોય તો અનાજ માટે છોડ કેવા હોય? વામન, એટલે નાના હોય છે. તો આ થઈ ગઈ શેના માટેની? જાત સુધારણા માટેના કારકોમાં વધુ ઉત્પાદન, બીજું ગુણવત્તામાં સુધારણા, જૈવિક અને અજૈવિક પ્રતિરોધકતા, પરિપક્વન સમયમાં ફેરફાર, વ્યાપક અનુકૂળતા અને ઈચ્છિત કૃષિકીય લાક્ષણિકતા. ત્યારબાદ આ બધા સવાલ એના ઉપરથી જ છે. ત્યારબાદ ચૌદમો સવાલ છે, પાક ઉત્પાદનનું વ્યવસ્થાપન કેવી રીતના કરવું? તો અન્ય ખેતી પ્રધાન દેશોની સરખામણીમાં ભારતમાં નાના નાના ખેતરોથી માંથી મોટા ખેતરો સુધી ખેતી થાય છે. તમે જુઓ ગામડે અમુકને ઓછી જમીન હોય, અમુકને વધારે જમીન હોય, તો એ પણ નાની ઓછી જમીન હોય એ પણ ખેતી કરે છે અને વધારે જમીન હોય એ પણ ખેતી કરે છે. એટલે નાના ખેતરોથી માંડીને મોટા ખેતરો સુધી ખેતી થાય છે. આ કારણે વિવિધ ખેડૂતો પાસે ભૂમિ, ધન, સૂચના અને તકનિકની પ્રાપ્યતા ઓછી હોય, અમુક પાસે વધારે હોય. નાના ખેતરો હોય તો એની પાસે આ બધી ટેકનિકલ વસ્તુઓ છે અથવા કોઈ પણ ભૂમિ છે, ધન છે એ ઓછું હોય. જ્યારે કોઈ પણ જમીનદાર હોય, ગામમાં પચાસ વીઘા સો વીઘા જમીન હોય તો એની પાસે આ બધી ટેકનિકલ છે વસ્તુ બધી કેવી હોય? વધારે હોય છે. આથી આર્થિક પરિસ્થિતિઓ ખેડૂતને વિવિધ ખેતી પ્રણાલી અને તકનીકો અપનાવવામાં અગત્યની ભૂમિકા ભજવે છે. વધુ રોકાણ કરીને યોગદાન આપી પાક ઉત્પાદન વચ્ચે સહસંબંધ બાંધે. આમ ખેડૂતોના રોકાણ કરવાની ક્ષમતાના આધારે પાકતંત્ર અને ઉત્પાદન પ્રણાલીનો નિર્ધાર કરે છે. ખેડૂતો છે એને જગતનો તાત કહેવામાં આવે. કેમ? કારણ કે ખેડૂત છે તો જ પાક ઉત્પાદન થઈ શકે, પાક ઉત્પાદન થશે તો જ મનુષ્યના પેટનો ખાડો પૂરાય. એટલે ખેડૂતોનું જો અત્યારે આંદોલન ચાલી રહ્યું છે કે પોતે પાક વીમા છે સરકાર દ્વારા માગવામાં આવેલા છે, તો એના માટે જબરદસ્ત પંજાબના ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. ઉત્પાદન પ્રણાલીના સ્તર કયા કયા છે? તો રોકાણ વગર કેમ ઉત્પાદન કરવું, ઓછા રોકાણે કેમ ઉત્પાદન કરવું અને વધુ રોકાણે કેમ ઉત્પાદન કરવું, એના વિશેની માહિતી છે. બરોબર. અને ત્યારબાદ આપણે લાસ્ટ સવાલ જોઈએ, વનસ્પતિમાં પોષક તત્વોનો સમજાવો. તો વનસ્પતિના પોષક તત્વો કઈ રીતના? તો પોષક તત્વોની આવશ્યકતા અનુસાર વનસ્પતિઓને વૃદ્ધિ, વિકાસ અને તંદુરસ્ત રહેવા માટે પોષક તત્વોની આવશ્યકતા રહેલી છે. વનસ્પતિઓને વૃદ્ધિ, વિકાસ અને તંદુરસ્ત રહેવા માટે પોષક તત્વોની શું રહેલી છે? આવશ્યકતા રહેલી છે. એમાં પોષક તત્વોની પ્રાપ્તિ, તો પોષક તત્વો છે એ આપણને ત્રણ રીતના પ્રાપ્ત થાય: હવામાંથી, પાણીમાંથી અને જમીનમાંથી. એમાં જોઈએ હવામાંથી કયા મળશે, પાણીમાંથી કયા મળશે, જમીનમાંથી કયા મળશે. એમસીક્યુ અને ખાલી જગ્યા માટે ખૂબ જ અગત્યનો સવાલ છે. હવામાંથી કયા પોષક તત્વો મળશે? તો કાર્બન ડાયોક્સાઇડ એટલે સોરી કાર્બન અને ઓક્સિજન. હવામાંથી કયા મળશે? કાર્બન અને ઓક્સિજન. પાણીમાંથી કયા મળશે? તો હાઇડ્રોજન. પાણીમાંથી કયા મળશે? હાઇડ્રોજન. જ્યારે જમીનમાંથી બે પ્રકારના પોષક તત્વો મળશે, ગુરુ અને લઘુ. ગુરુને કહેવાય બૃહદ પોષક તત્વો, લઘુને કહેવાય સૂક્ષ્મ પોષક તત્વો. એમાં ગુરુમાં કયા કયા મળશે? તો યાદ રાખજો, ગુરુ પોષક તત્વો છે એમાં nitrogen, magnesium, sulphur, calcium, phosphorus અને પોટેશિયમ. ગુરુમાં કયા કયા છે બૃહદ પોષક તત્વોમાં? Nitrogen, magnesium, calcium, sulphur, phosphorus અને પોટેશિયમ. જ્યારે લઘુ પોષક તત્વોમાં manganese, boron, iron, zinc, copper, molybdenum અને chlorine. Manganese, boron, iron, zinc, copper, molybdenum અને ક્લોરિન, આ બધા કેવા છે? લઘુ પોષક તત્વો છે. તેથી વનસ્પતિને ભૂમિમાંથી તેર, પાણીમાંથી એક, હવામાંથી બે આવશ્યક પોષક તત્વો મળે છે. અને ભૂમિમાંથી મળતા પોષક તત્વોમાં છ તત્વો વધારે માત્રામાં જોઈએ છે, જેને બૃહદ કહેવાય, અને સાત પોષક તત્વો ઓછા માત્રામાં જોઈએ, જેને કેવા કહેવાય? લઘુ પોષક તત્વો કહે છે. ખબર પડી કે નહીં? છ વધારે માત્રામાં જોઈએ એટલે એ ગુરુ, કેલ્શિયમ, ફોસ્ફરસની બધું જોયું ને ગુરુ. જ્યારે મેંગેનીઝની બધા કેવા છે? લઘુ છે, એ સાત છે. ગુરુ કેટલા છે? છ. આમ ટોટલ કેટલા જોવે ભૂમિમાંથી? સાત. ત્યારબાદ પોષક તત્વોની ઉણપ, જેના લીધે ઉણપ પડે તો વનસ્પતિઓમાં ઉણપને કારણે તેની પ્રજનન, વૃદ્ધિ અને રોગો સામેની સંવેદનશીલતા સહિતની દેહધાર્મિક પ્રક્રિયાઓ પર શું પડે? અસર પડે, જો આ પોષક તત્વો તેને પૂરતા પ્રમાણમાં મળે નહીં તો. અને ખાતરની આવશ્યકતામાં વધારે પાક ઉત્પાદન માટે ભૂમિમાં પોષક દ્રવ્યો ઉમેરવા છાણિયું ખાતર અને ખાતરની આવશ્યકતા પણ રહેલી છે. આ આપણે પછી હમણાં ભણ્યા એ જ બૃહદ અને ગુરુ પોષક તત્વો ક્યાં છે એના નામ. આના પછી આપણે આગલા લેક્ચરથી સેન્દ્રિય ખાતરથી અભ્યાસ કરીશું.